માંગરોળ મામલતદાર કચેરી ખાતે વકીલ મંડળે દેખાવો વિરોધ પ્રદર્શન કરી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની માંગ કરી છે. છેલ્લા કેટલાક સમયથી વકીલો ઉપર હુમલાના બનાવો વધી રહ્યા છે, જેને પગલે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની માગણી વકીલ મંડળ દ્વારા કરવામાં આવી રહી છે. માંગરોળ તાલુકા મથક ખાતે વકીલ મંડળના પ્રમુખ અમિતભાઈ પી શાહ તેમજ સિનિયર એડવોકેટ બળવંતસિંહ બી ગરિયા, પૂર્વ વકીલ મંડળના પ્રમુખ અશ્વિનસિંહ ઠાકોર તેમજ અન્ય વકીલ મંડળના સભ્યો આજે મામલતદાર કચેરી ખાતે દેખાવો વિરોધ પ્રદર્શન કરી મામલતદારને એક આવેદનપત્ર સુપ્રત કર્યું હતું અને વહેલી તકે રાજ્ય સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરે તેવી તેઓ દ્વારા માગણી કરવામાં આવી હતી. માંગરોળ ખાતે આજે મોટી સંખ્યામાં વકીલ મંડળના સભ્યો એકત્ર થયા હતા અને મામલતદારને આવેદનપત્ર આપી ઉપરોક્ત માગણી કરવામાં આવી હતી. ઉપરોક્ત માગણી સંદર્ભમાં વકીલ મંડળના આગેવાનો પ્રતિક્રિયા આપી રહ્યા છે.
બળવંતસિંહ બી ઘરિયા, એડવોકેટ.
બોલો, જણાવો.
હા, અત્યારે વકીલો પર છેલ્લા બે ચાર વર્ષથી વારંવાર હુમલાઓ થાય છે, અસીલો કરે છે, ગુંડાગીરી કરે છે. નિયમિત કોર્ટમાં તો બધા વકીલો પ્રેઝન્ટેશન થાય છે અને નિયમિત તારીખો લે છે, પરંતુ બધા ઉતાવળ કરે છે અને વકીલો પર હુમલો કરે છે, વકીલોના ઘરવાળા પર હુમલો કરે છે. બે ત્રણ વકીલોના તો મર્ડર પણ થઈ ગયા. હમણાં વટવામાં પણ આ બનાવ બન્યો. એટલે એમ વકીલોને પ્રોટેક્શન માટે અમે સરકારશ્રીને એવી વિનંતી કરીએ છીએ કે
માંગરોળ બાર પ્રેસિડેન્ટ અમિતભાઈ શાહ. આજરોજ માંગરોળ વકીલ મંડળ દ્વારા મામલતદાર શ્રી માંગરોળ સાહેબને સમક્ષ રેલી કાઢી અને વકીલો પર જે અમાનુષભર્યા હુમલા અને જે હુમલાઓ કરવામાં આવે છે અને વકીલોનું જે કામ કરતા વકીલો જામનગરમાં જે બે મર્ડર થયા છે તે તેના વિરોધ પ્રદર્શન કરવા માટે અને વકીલોના હિત માટે વકીલ પ્રોટેક્શન એક્ટની તાત્કાલિક અસરથી એની નિમણૂક કરી રાજ્ય સરકારમાં પસાર કરે તે માટે આજે રેલીનું આયોજન કરી અને દેખાવો કરવામાં આવેલો છે. અને તે દેખાવાના અનુસંધાને આજે અમે મામલતદાર સમક્ષ ઠરાવ પસાર કરી અને આવેદનપત્ર આપેલ છે.